તો આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે જોડાયેલા છે. ગૌરવ, આજે ઘણી બધી બાબતે હાઈકોર્ટ દ્વારા ફટકાર લગાવવામાં આવી છે, જેમાં મુખ્ય બાબત જે લોકોના મુખે પણ ચર્ચા હતી કે અન્ય લોકો પર પણ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ મ્યુનિસિપલ કમિશનર જે મોટા માથાઓ છે તેમના પર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. આ મામલે હાઈકોર્ટે પણ અવલોકન કર્યું છે. જાણવા માંગીશું શું થયું આજે આ મહત્વપૂર્ણ સુનાવણી દરમિયાન?
જેને વાત કરીએ તો રાજકોટ ગેમિંગ ઝોન મુદ્દે હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન વતી કોર્ટમાં રજૂઆત કરીને સુઓમોટો લેવાની માંગણી કરવામાં આવી હતી. જે સુઓમોટોની આજે સુનાવણી હાથ ધરાઈ હતી. સુનાવણીમાં જ જે પણ મહાનગરપાલિકાઓ છે, રાજ્યની તમામ મહાનગરપાલિકાઓએ તેમને પોતાના સોગંદનામા રજૂ કર્યા હતા. પર્ટિક્યુલર રાજકોટની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરે જે સોગંદનામું રજૂ કર્યું હતું તેમાં તેમને સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો કે આ ગેમિંગ ઝોન છે તે ગેરકાયદેસર હતું. એક વર્ષ પહેલાં તેમાં આગ લાગી હતી. આગ લાગ્યા બાદ તેની ફાયર એનઓસી ચકાસણી કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારના દસ્તાવેજો માલિક દ્વારા રજૂ કરવામાં આવ્યા ન હતા. સોગંદનામામાં એ વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે અધિકારીઓ ખરા, ટાઉન પ્લાનિંગ અધિકારીઓ, તેમની બેદરકારીથી આખી આ માળખું ઊભું થયું હતું અને જે પણ કોઈ ઘટના છે સીધી રીતે તેમાં એ અધિકારીઓ જવાબદાર થઈ શકે. જોકે હાઈકોર્ટમાં વકીલે એવી રજૂઆત કરી હતી કે જ્યારે ફાયરમાં પહેલી આગ લાગી ત્યારે ચાર સભ્યોની સમિતિની રચના કરવામાં આવી હતી અને એક વર્ષ પહેલાં આ સ્ટ્રક્ચરને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી હતી. જોકે હાઈકોર્ટે આ ઘટના મામલે ઉગ્ર રિએક્શન આપ્યું હતું અને ઝાટકણી કાઢતા કહ્યું હતું કે એક વર્ષ પહેલાં જો તમને ખબર હતી કે આ આખું માળખું ગેરકાયદેસર છે, ગેમિંગ ઝોન છે તે ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું છે, ગેરકાયદેસર રીતે તેનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, તો શા માટે એક વર્ષ સુધી કોઈ પણ પ્રકારના પગલાં જવાબદાર તંત્ર એટલે કે મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવ્યા નહીં? તમે માત્ર સાત જેટલા અધિકારીઓ કે જે નાના કર્મચારીઓ છે તેને સસ્પેન્ડ કરી નાખો છો, તો શું મહાનગરપાલિકાના કમિશનરની જવાબદારી બનતી નથી? શા માટે મહાનગરપાલિકાના કમિશનરને અત્યાર સુધી સસ્પેન્ડ કર્યા નથી? તે વાત ઉપર હાઈકોર્ટ અકળ રહી હતી. બીજી તરફ જે અરજદારના વકીલ છે તેમના દ્વારા પણ એવી રજૂઆત કરવામાં આવી હતી કે વખતો વખત ફાયર સેફ્ટીને લઈને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે કેટલી ગાઈડલાઇન્સ જારી કરી છે, પરંતુ તે કોઈપણ પ્રકારે તેનો અમલ થતો હોય તેવું ક્યાંય દેખાતું નથી. જે વહીવટી તંત્ર છે તે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જે ઓર્ડર છે, હુકમ છે તેને પણ ભૂલી જાય છે. આ જે ઘટના ઘટી છે તે નબળી સિસ્ટમના કારણે ઘટના ઘટી છે અને આ નબળી સિસ્ટમ માટે કોઈ એકને લગભગ તમામે તમામ લોકો જવાબદાર છે તેવી રજૂઆત કરવામાં આવી હતી. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના વકીલના પ્રમુખની વાત કરીએ તો તેમને એવું સ્પષ્ટ કહ્યું હતું કે આ કોઈ દુર્ઘટના નહીં, ક્રાઇમ છે, એટલે કોઈ પણ પ્રકારની રાહત આ લોકોને આપવી ના જોઈએ અને જે હત્યારાઓ છે તેમને માફ કરી ના શકાય, તેમની સામે પગલાં લેવા જોઈએ. આ સમગ્ર દલીલ સાંભળ્યા બાદ હાઈકોર્ટે વધુ સુનાવણી તેર જૂનના રોજ નિર્ધારિત કરી છે અને રાજકોટ મનપા કમિશનર સત્તા પર હતા તો ભૂલ કેમ થઈ તેનો સવાલ હાઈકોર્ટે ઊભો કર્યો છે અને વ્યક્તિગત રીતે જવાબદાર હોવાનું, એટલે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર વ્યક્તિગત રીતે જવાબદાર હોવાનું કોર્ટ માની રહી છે. ઝરણા.
જી બિલકુલ ગૌરવ, આભાર. તો હાઈકોર્ટમાં સુનાવણી થઈ અને તેમાં ફટકાર લગાવવામાં આવ્યું છે. હાઈકોર્ટે જે અવલોકન કર્યું છે તેમાં મ્યુનિસિપલ કમિશનરની ખાલી બદલી કરવામાં આવી છે, તેમની પણ બેદરકારી હોવાના વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે.